રાજકોટ જિલ્લાના ધોરાજીના ખેડૂતોને નબળી ગુણવત્તાવાળું બિયારણ ચિંતાનો વિષય બન્યો છે અને હાલ ઘઉંના પાકમાં ભારે નુકસાન કરવાનો વારો આવ્યો છે. ધોરાજીના ખેડૂતો પર અવારનવાર આફતો આવતી હોય છે અને ક્યારેક ભારે વરસાદ તો ક્યારેક માવઠાની, ક્યારેક વાવાઝોડાની આકાશી આફતને કારણે ખેડૂતો આર્થિક નુકસાની ભોગવતા હોય છે. ત્યારે ગત વર્ષની વાત કરવામાં આવે તો ગત વર્ષે પણ માવઠા અને અતિવૃષ્ટિ જોવા મળી હતી અને અનેક આફતોનો સામનો કરી ચૂકેલા ખેડૂતોને હવે વધુ એક માર સહન કરવાનો વારો આવ્યો છે. ધોરાજીના ખેડૂતોએ ધોરાજી તાલુકા ખરીદ વેચાણ સંઘમાંથી ઘઉંનું બિયારણ ખરીદ્યું અને ખેડૂતોને આશા હતી કે ઘઉંનું વાવેતર સારું ઉત્પાદન મળશે, પરંતુ નબળી ગુણવત્તાવાળા બિયારણને કારણે ખેડૂતોની આ આશા પર પાણી ફરી વળ્યું છે.
ધોરાજી સંઘમાંથી આ સર્ટિફાઈડ બિયારણ લીધું છે ગુજરાત નિગમનું. હવે એનો ઉગાવો આવો નીકળ્યો છે અને વીઘે એકવીસ કિલો નાખ્યા છે, છતાં પણ ઉગાવો હાવ આવો નબળો નીકળ્યો છે. હવે અધિકારીઓને અમે બધી વાત કરી છે, પણ અધિકારીઓ કાંઈ જવાબ આપતા નથી. અને આ અમે ખેડ કરી છે, આમાં સાતી ખાતર નાખ્યું છે બધું, પણ હવે આનું કોઈ નિરાકરણ આવતું નથી.
કેવું બિયારણ છે? નબળું આવી ગયું છે?
બિયારણ સાવ નબળું આવી ગયું છે અને સો ટકામાંથી પચીસ ટકાનો જ ઉગાવો છે, પચીસ ટકાનો ઉગાવો છે.
કે ફરિયાદ કરી?
ફરિયાદ કરી છે પણ હજી કોઈ અધિકારીઓ કંઈ જવાબ આપતા નથી. અને પંચનામું પણ અહીંયા આવીને કરી ગયા છે, પણ હજી કાંઈ કોઈ જવાબ આપતું નથી.
એવો ખેડૂત છું ધોરાજીનો, ને મેં ઘણા બધા ખેડૂતની આવી ફરિયાદ સાંભળી છે કે જે સંઘમાંથી બિયારણ લીધું હોય ધોરાજી સંઘમાંથી, તેનો ઉગાવો બહુ નબળો છે કે જે બધા ખેડૂત એવું કહે છે કે ત્રીસ ટકા ચાલીસ ટકા જેવો ઉગાવો છે, બહુ ઓછું ઉગે છે.
મેં આ ઘઉંનું બિયારણ તાલુકા સહકારી મંડળીમાંથી લીધેલું છે, સાતસો રૂપિયાનું સર્ટિફાઈડ, અને મેં ખેડ બેડ કરી અને વાવેતર કરેલું છે. વીઘે એકવીસ કિલો નાખેલું છે, છતાંય આ ઉગેલું નથી. મારે વીઘે સાતથી આઠ હજારનું ખર્ચ થયું છે. હવે આ મારે ફરીવાર વાવેતર કરવું પડશે. તો હવે મેં તાલુકા મંડળીમાં જાણ કરેલી છે, એને બધુંય સર્વે કરેલું છે, છતાં કોઈ કાંઈ નિર્ણય આવેલો નથી. એટલા માટે હવે મારા ખર્ચાનું જે કાંઈ થયું હોય ખેડ બેડનું એ એ બધું વળતર ચૂકવવા મંડળીને રજૂઆત કરેલી છે, છતાંય પણ કાંઈ જવાબ મળ્યો નથી.
તો હવે રજૂઆત કરીએ તમારા તરફથી.
ચોમાસા સિઝનમાં આખે આખો પાક, કપાસ છે, આ છે, બધા લગભગ એંસી પંચ્યાસી ટકા ફેલ થયા. એ ફેલ થયા એ તો થયા. ત્યાર પછી ઘઉંના વાવેતર કરવાનું થયું તો આપણને એમ થયું ખેડૂતને, અમને, મને પોતાને, કે આપણે સર્ટિફાઈડ બિયારણ સારું લઈએ તો ઉતારો સારો આવે, વળતર સારું મળે. એટલે અમે ધોરાજી તાલુકા સંઘમાંથી લોકવનનું સર્ટિફાઈડ બિયારણ લીધું. એ છે જુનાગઢ બીજ નિગમનું, વેચાણ છે ધોરાજી તાલુકા સંઘનું. હવે એ સાડા સાતસોને આડેગાળે એનું મણ વીસ કિલોનો છે ભાવ. એ વીઘે સત્તરથી અઢાર કિલો બિયારણ નાખવાનું હોય જનરલી. એને બદલે અમને બીક લાગી એટલે અમે લગભગ વીસથી એકવીસ કિલો બિયારણ વીઘે નાખ્યું અને ત્યાર પછી છતાંય ઉગાવો અત્યારે ત્રીસ ટકા. હવે અમે જો સત્તરથી અઢાર કિલો નાખ્યું હોત તો ઉગાવો કેવડો આવત એ જ સવાલ છે. ત્યાર પછી અત્યાર સુધીના ખર્ચા, પહેલાં તો જેણે ખેતી તૈયાર કરવી, તૈયાર કરવી એટલે વીઘે ત્રણસો રૂપિયા તો અત્યારે ટ્રેક્ટરનો ભાવ થઈ ગયો. ત્યાર પછી ઘઉંનું બિયારણ, ત્યાર પછી ખાતર, મજૂરી અને ઘઉંના વાવેતર માટેથી ટ્રેક્ટર ભાડું, એટલું પૂરું થયા પછી બાકીની જે પાવાની મજૂરી છે, આ છે તે છે, એ બધી જુદી. છતાંય અમને તો આશા હતી કે નિગમનું બિયારણ છે, ગુજરાત રાજ્ય બીજ નિગમ રાજ્યનું બિયારણ છે એટલે અને પાછું સર્ટિફાઈડ છે, એટલે આપણને આશા હતી કે સારા ઉગાવાની, સારા ઉત્પાદનની અને સારા ભાવ મળવાની, સારું બિયારણ હોય તો ભાવ સારા મળે, એટલે સારા ભાવની આશા હતી. એને બદલે બિયારણની બેદરકારી કયો કે નિગમની બેદરકારી, એક્સ્ટ્રા જે જે હોય, પણ એટલો બધો ઉગાવો નબળો આવ્યો કે ત્રીસ ટકા ઉગાવો આવ્યો આશરે, પચીસ ત્રીસ ટકા જેવો છે. હવે એ રાખવું કે કાઢી નાખવું એ અત્યારે પ્રોબ્લેમ ઊભો હોય, કારણ કે ત્રીસ ટકામાં તો એ વીઘે પાંચથી સાત મણ ઘઉં ઉતરે અને ઓલા તો છે ને ઘઉં ચાલીસ મણ, ચાલીસની તો રાસ આવે, ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ. હવે આમાં પાંચથી સાત મણ ઘઉંની અત્યારે અમને દેખાય છે.